નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણના કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગર દ્વારા અરવલ્લી જિલ્લાના શિક્ષકો માટે સીપીઆર તાલીમ કાર્યક્રમનું આયોજન જેતપુર હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સરકારના સહયોગથી Indian Society of Anaesthesiology Gujarat State દ્વારા સીપીઆર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત અરવલ્લી જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના કર્મચારીઓની તાલીમ શ્રી CM સુથાર હાઈસ્કૂલ, જેતપુર ખાતે આજરોજ યોજવામાં આવ્યું. જેતપુર હાઈસ્કૂલના આચાર્ય શ્રી, અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, સિવિલ હોસ્પિટલ હિંમતનગરના ડોક્ટર હેમલતા ચૌધરી, ડોક્ટર અંકિતા પટેલ, ડોક્ટર નિધિ ડાભી, ડોક્ટર શ્વેતા પ્રજાપતિ તથા અન્ય ડોક્ટર શ્રીઓની ટીમ દ્વારા આજરોજ સીપીઆર તાલીમનું આયોજન કરાયું. આ તાલીમમાં અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા તેમજ મેઘરજ તાલુકાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તમામ સ્ટાફ ઉપસ્થિત રહીને સીપીઆરની તાલીમ મેળવીને ડોક્ટર હેમલતા ચૌધરીના સહયોગી પ્રોફેસર, સિવિલ હોસ્પિટલ હિંમતનગર દ્વારા તમામ તાલીમાર્થીઓને સીપીઆર કેવી રીતે આપવું, કઈ પરિસ્થિતિમાં આપવું અને કેવી રીતે આપવું તેની માહિતી દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી પૂરી પાડી હતી અને ડોક્ટર આનંદુ એમ, ડોક્ટર ભાવેશ રાઠોડ, ડોક્ટર આહુતિ પ્રજાપતિ, ડોક્ટર અખિલ પટેલ, અંશ વઘાસિયા તથા રાહુલભાઈ, અશ્વિનભાઈ, કમલેશભાઈ, જગદીશભાઈ દ્વારા મેનિક્વિન ઉપર સીપીઆર કેવી રીતે આપવું તે શીખવ્યું અને તાલીમ પામેલ શિક્ષકો દ્વારા હર્ષની લાગણી વ્યક્ત કરવામાં આવી અને તેઓએ જણાવ્યું હતું કે કટોકટીના સમયે વ્યક્તિને નવું જીવન આપવા માટે તાલીમ ખૂબ જ અગત્યની નીવડશે. આ કાર્યક્રમ યોજવા માટે જીતપુર હાઈસ્કૂલના સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને તમામ સગવડો પૂરી પાડી. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.